હું જોઉં તો સામે જ નાગ જાય. હવે મારે આગળ કેવી રીતે જવું, કારણ કે અહીંયાથી જેવો નીકળ્યો, જો તમે સાપ બતાવી દો, આગળ વધવું કે ના વધવું એવું થાય છે. હવે જે જગ્યા છે તે, કારણ કે જગ્યા એવી છે ભયંકર છે અને આ કઈ નામની જગ્યા લાગે, હાવ ડરાવણી જગ્યા એવી લાગે. તો આ જે સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું છે ને કે આ વામાં ત્રણ રંગ બદલે, આ પાણી જે છે ને એ ત્રણ રંગ બદલે, કયા કયા? જય માતાજી બધા મિત્રોને સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયો સાથે. આજનો વિડીયો આપણે ખાસ થવાનો છે, કારણ કે આપણે એ જગ્યાએ આવ્યા છે આજે. તમે કોઈ લોકો તો જોઈ નહીં હોય, નવી જગ્યા છે, નવી વસ્તુ છે, શું જાણવા જેવી વસ્તુ છે અને શું કામ રિસ્ક જેવું પણ છે. આ વિડીયો ખાસ તમારા માટે લઈને આવું છું અને ત્યાં જવા માટે એક જાતનો ડર પણ લાગેલો છે, તો એ કાઠી સાથે કરીને જવું પડશે. એ જગ્યા એવી છે, તે જગ્યાએ તમને બતાવી દઈશ. અત્યારે જે હું કઈ જગ્યાએ ઊભો તમે અંદાજ લગાવી શકો તો કહી શકો, પણ હું તમને કહી દઉં કે અત્યારે ગામ છે વેર અને ત્યાં પાર છે, જ્યાં તલાવ છે ને ત્યાં ઊભો હું. અને આપણે એ જગ્યાએ જવાનું છે ને ત્યાં ત્યાં ઘણા લોકોને પૂછતાછ કરી તો તે લોકોએ જણાવ્યું કે ત્યાં બહુ દૂર જતા નહીં, કારણ કે ત્યાં ઘણો બનાવ બની ગયો છે. તો ખાસ તમારા માટે તે જગ્યાને બતાવવાનો છું. તો તમારે વિડીયોને પૂરો જોવાનો છે. આપણે કઈ જગ્યાએ જો સામે હું જોઉં તો સામે જ નાગ જાય. હવે મારે આગળ કેવી રીતે જવું, કારણ કે અહીંયાથી જેવો નીકળ્યો, જો તમે સાપ બતાવી દઉં હું, તો મારે આગળ વધવું કે ના વધવું એવું થાય છે. હવે જે જગ્યા છે તે, તો જેવો હું રસ્તામાં અહીંયાથી નીચેથી ઉપરથી આવતો હતો નીચો, તો અહીંયા અહીંયાથી નાગ નીકળ્યો અને મારો રસ્તો રોક્યો. હવે જવું કે ના જવું આગળ એવું થાય છે. સામે જે દેખાય ને ત્યાં જવાનું છે. એ જે એ લોકો ફરે ને સ્પેશિયલ વિડીયો બનાવવા માટે આવ્યા, પણ અહીંયા ઘણી જગ્યાએ બનાવ બની ગયા. તો હવે આગળ ચાલો જઈએ, ભગવાનનું માતાજીનું નામ લઈ. હા, જીવ તો ના જ પાડેલો, પણ છતાં તમારા માટે જવું રહું. આ તલાઈને પણ એકદમ ગોઝારિયું કહેવામાં આવે છે. અને જે આ છે ને એ છે ફાંસીની વાવ, એકસો સિત્તેર વર્ષ જૂની, એટલે આને એકસો સિત્તેર વર્ષ જેટલી જૂની છે. જો અત્યારે તેનું પાણી કેવું ભર્યું હોય. અને આમાં મિત્રો જ્યારે ફાંસી આપવાની હતી ને ત્યારે ત્યારે માથા કાપતા અથવા નીચેમાં ભાલા ટાઈપ રાખતા ફેંકી દેવામાં આવતા. અહીંયા ફાંસી એ ટાઈપની આપવામાં આવતી. અત્યારે પાણી ભર્યું છે. લોકોને એવું કહેવું કે અંદર જવું નહીં, કારણ કે ઘણા એવા હુમલા થઈ ગયા છે, અહીં લોકો સાથે બનાવ બની ગયા છે, પણ આપણે અંદર જવું નથી. આપણે તમારા તમારા માટે ખાસ કે જો ફાંસીની વાવ, આ નવાબ નવાબ જે રાજા હતો રાધનપુરનો, ત્યાંની આ ફાંસીની વાવ એટલી જૂની છે.
તો જે બધે જે ગામડા આ હતા ને ત્યારે કોઈ સરકાર એવું હોતી નહીં, મતલબ સરકાર કોઈ પોલીસ કે એવું કોઈ થાના હોતા નહીં. જ્યારે કોઈ ગુનો કરતો ને ત્યારે બહુ એવો આદમખોર માણસ થઈ જતો ત્યારે અહીંયા ફાંસી દેવામાં આવતી આ વાવમાં, અને તેને આ વાવમાં ફેંકી દેવામાં આવતો. વાવ ઘણી જૂની છે અને ઊંડી પણ છે. ઘણા લોકો એવું કહે છે કે આ વાવમાં જે લોકો નાહવા માટે અથવા પગ પણ મૂકે ને તો તેને ખેંચી લેશે અને અંદર એવી આત્માઓ છે એ લોકો સ્થાનિક લોકોનું કહેવું છે. તો અમે તો દૂર જ રહેશું આપણે તો વાવથી. અને અત્યારે તમે જુઓ કે જ્યાં પગથિયાં ને તે સીધા વાવમાં જાય છે. ઘણા લોકો અહીંયા એક બનાવ બને તો કે કે એક ડોહોબા કે કઈઢા અહીંયા ખાલી નાહવા માટે આવ્યા હતા અને પોતાના પાછળ કે તેમને ખેંચી લીધા હતા પગથી, પગ અંદર પાણીમાં હતા, બહાર બેઠા બેઠા નાહતા હતા. અને જે બધા ગામડાઓ હતા ને સમી તાલુકાના આવતા, કોઈ પણ ગુનો કરે ને તો અહીંયા તેને ફાંસી દેવામાં આવતી. નવ રાજાનો હુકમ થતો ત્યારે. તો આ ફાંસીની વાવ કહેવામાં આવશે. એકસો પંચોતેર વર્ષ જૂની છે અને આમાં પાણી કલાકે કલાકે રંગ બદલે છે. એટલે ક્યારેક એવો સમય આવી જાય ને ત્યારે પાણી રંગ બદલતું હોય છે, ક્યારેક લાલ થાય, ક્યારેક સફેદ સફેદ થાય અને ક્યારેક લીલું થાય. અહીંયા સ્થાનિક લોકોનું એવું કહેવું છે. તો અત્યારે તમે જુઓ કે જે ફાંસીની વાવ છે કેટલી ભયંકર લાગે છે. તે આપણે અહીંયા આવ્યા છે, જીગર કરીને જ આવ્યા છે, એટલે કાઠી સાથે કરીને આવ્યા. ખૂબ અહીંયા જુઓ ખૂબ ભયંકર લાગે છે. જે નવો વેરો રાજા હતો ને જ્યાં ફાંસીની વાવ છે અહીંયા બધાને ફાંસી દેતો. અને ઘણા લોકોને આપણે પૂછતાછ કરીને તો અહીંયા કે જગ્યા સારી નથી તો બહુ આઘા પણ જતા નહીં, અંદર એક પણ પગ પાવઠિયું આગળ મૂકતા નહીં આ વાવમાં. તો તમે ખાસ તમારા માટે આ જગ્યા બતાવવા માટે અહીંયા આવ્યો હું. જો આ જે ફાંસીની વાવ કહેવામાં આવતી અહીંયા છે, તો આ ફાંસીની વાવ હતી. ડર તો ઘણો લાગતો હતો, તો છતાં હું તે વાવનો વીડિયો બનાવીને આવતો રહ્યો, કારણ કે જગ્યા એવી છે ભયંકર છે અને આ કઈ નામની જગ્યા લાગે, હાવ ડરાવણી જગ્યા એવી લાગે. રાતના કે સાંજના સમયે કોઈ આવતું નથી, અત્યારનો બપોરનો સમય છે. તો એ ખાસ વીડિયો તમારા માટે લઈને અહીંયા સ્થાનિક લોકોને પૂછા કરી તો કે અહીંયા તમે બહુ જાતા નહીં, કારણ કે ઘણા બનાવ બની ગયા છે અહીંયા. તો તો છતાં તમારા માટે વીડિયો લઈને આવ્યો, કારણ કે ડર તો ઘણો લાગતો હતો, તો બીક તો કોને ના લાગે યાર. અને જો આપણે રસ્તામાં નીકળ્યો તો કે નાગણી મને આડી ઉતરી. તો હવે જોયા જોગું હતું બધું, પણ મને એવું થયું કે આટલા સુધી આવ્યો તમારા માટે તે ફાંસીની વાવ પણ તમને બતાવી દઉં, જે જૂના નવાબ રાજાની હતી તે ફાંસીની વાવ, કારણ કે ઘણા બનાવ બની ગયા તો છતાં તમારા માટે વીડિયો લઈને આવ્યો. મને પણ એક ડર લાગતો હતો ખૂબ, સાચું કહું તો, કારણ કે જગ્યા જેવી છે કૈડામની. અત્યારે જો અહીંયા બધું આ અહીંયા કોઈ પણ નથી, નકર ખૂબ ઠંડી હવા આવે, પાર છે ઊંચાડી. અહીંયા જો તમે બતાવી દઉં, આખો ઊંચાળો વિસ્તાર છે, અહીંયા નજીક ઘર પણ છે.
જે આપણે સ્થાનિક લોકોને પૂછા કરીને તો કે બહુ જાતા નહીં આખા, એટલે કે બહુ ઊંડા જાતા નહીં, પાવઠિયામાં પગ ના મૂકતા. તો આટલો આપણે લોકો કહેતા હોય તો આપણે થોડુંક સમજવું પડે, પણ અમે ના સમજ્યા, કંઈ થયું નહીં એટલું સારું હોય. પણ આમ તો વધારે નતા રોકાણ, દસ કે પાંચ મિનિટ રોકાણ ખાલી જોઈને ફરતા થઈ ગયા. અને સ્થાનિક લોકોને પૂછા કરી જો અહીંયા ઘરવાળા બધા બધા અહીંયા જો આ કેટલો ઊંચાણો વિસ્તાર છે અને આ પાર છે બધે. આ જગ્યા રહી ને, આ જો અહીંયા સમાધિઓ આવેલ છે. અને તમને બતાવી દઉં કે અહીંયાથી હું પાર ઉપર છે, આપણે પારનો આખો આ ઊંચો વિસ્તાર અને નીચે જુઓ બધા દેખાય તે ખેતરો છે, નજીક ઘર છે. ઘર તો અહીંયા એક જ દેખાય છે, બાકી બીજું આ આ છે તે નીચે તલાય છે. ભયાનક જગ્યા લાગે, સાચું કહું ને ડર તો લાગતો હતો. ફાંસી જે અહીંયા જે ફાંસી છે ને, જૂની ફાંસી તમને ખાસ દેખાડવા માટે આવ્યો હતો. બાકી આ તલાઈની પાર છે. અહીંયા લોકો બપોરના સમયે કોઈ આવતું નથી, તો એ તમારા માટે અહીંયા આપણે જગ્યા બતાવવા આવતો રહ્યો. બાકી હવે આગળ જવાનું છે, તે માતાજીનું મંદિર છે, ત્યાં તો કંઈ એટલું હોય નહીં ડર બર, કારણ કે તો મા તો મા છે ના, ભૂત પિશાચ તો કંઈ નક્કી થોડું હોય. જો અહીંયા સમાધિ હોય છે આ ઢુલા નીચે. આ બધો જૂનો કંઈક ઇતિહાસ છે ફાંસીનો. આપણે ઇતિહાસ હવે જાણીશું, પણ જીગર કરીને આવશું ત્યારે આવશું. અત્યારે તો જીગર નથી, કારણ કે જે લોકોને પૂછા કરીને ડરાઈ નાખ્યા હતા લોને, સાચું કહું ને ડરી ગયા હતા આપણે તો, કે પગ ખેંચે છે ને આવું બધું થાય છે ને કેટલા લોકોનો આવી સાથે આવું થઈ ગયું હે, તો શું કરવું કહો. બાકી અત્યારે જગ્યા સારી એવું લાગે છે થોડુંક. અહીંયા જેવા અમે એન્ટર થયો ને મને તો એવું લાગતું હતું. જો અત્યારે તે જગ્યા એ વાવ છે, હવે જવાનો જીવ થતો નહીં પાછો અહીંયા કન તો તમને દૂરથી બતાવી દઉં, સામે દેખાય. ઘણા લોકોએ ત્યાં જીવ ગુમાવ્યા હોય તો એમના હાથમાં કેટલા ફરતા હોય, જ્યાં ફાંસી દીધેલ હોય તો પછી કેવી રીતે આપણે જવું કહો. કે સાંજના સમયે બનાવ બની ગયેલ છે અને હમણાં જ બન્યો તો બનાવ, બે મહિના થયો ત્યારે એક બાઈ માણસ ત્યાં નીકળી હતી ને તો બનાવ બની ગયો હતો એવો. તેનો પગ ખીંચવામાં આવ્યો તો પછી માથા લાગ્યું હતું, તેનું મોત થઈ ગયું હતું ત્યાં. તો કેવી રીતે આપણે ત્યાં જવું બોલો. તો ચાલો મિત્રો હવે માતાજી દર્શન કરવા માટે પણ જઈએ આવો આપણે બને વિડીયોમાં. ફાંસીની વાવ તો આપણે તલાઈમાં જે હતી નવા વખતે જોઈને આવતા રહ્યા. અત્યારે આવે સિંધવાઈ માતાજીના મંદિરે. ચાલો તમને હું દર્શન કરાવું સૌથી પહેલાં. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. અહીંયા મંદિરે આવ્યા છે તો બધું પછી તમને બતાવું થોડું થોડું કેવું જગ્યા છે, કેવું લોકેશન અને માતાજીનું જે સ્થાન છે, અહીંયા બેઠક રૂમ ને બધું, અને જે માતાજીનું મંદિર છે. ચાલો તો બનાવી લેજો વીડિયો. તે તમે જુઓ કે માતાજીનું મંદિરનું કંઈક આ ટાઈપનું બનાવેલ છે.
તો આપણે અહીંયા જાય તો માતાજીના દર્શન કરવા માટે આટલા સુધી પણ. જય માતાજી, જય સિંધભાઈમાં. કમેન્ટ કરી દેજો મિત્રો. અને અહીંયા મંદિરની ચારેક પણ આ ટાઈપનું છે બધું. નાગેશ્વરી માતાજીનું મંદિર, અહીંયા જો મૂર્તિ લગાવવામાં આવી છે વિહત માતાજીની. જય વિહતમાં. અહીં સિગોતર માતાજીની મૂર્તિ છે. એમ તમે ચારે પરિક્રમા કરો તમને આ બધી મૂર્તિ જોવા મળે. બ્રહ્માણી માતાજીની મૂર્તિ અહીંયા છે. જય માં ખોડિયાર. અહીંયા આપણે જઈએ તો નીચે ભોયરું પણ બનાવેલ છે. તો આ ટાઈપનું અંદર જો માતાજીનું અહીંયા પણ મૂર્તિ, અહીંયા પથ્થરની મૂર્તિ બનાવેલ છે.
બીજું મંદિર આવેલું તો એને પણ તમને દર્શન કરાવી દઉં. જો આ બાજુથી છે ભોયરાની અંદર માતાજી ઓટોમેટિક.
કશું એટલું હે નહીં, પણ ખાલી ચારે બાજુ પથ્થરની પાછળ જગ્યા રાખે છે. માતાજીનું જે મંદિર છે ને તે અહીંયા પણ આરતી કરવામાં આવે. અંધારું વધારે. માતાજીની જે મૂર્તિ છે ને પથ્થરમાંથી પ્રગટ થયેલ હે. પછી એમાં સ્થાપના અહીંયા કરેલ છે. ઉપર પણ સ્થાપના છે. જય માં રક્ષા કરજો. તો આપણે ઉપર પણ આવતા રહ્યા, નીચે દર્શન કરીને ભોયરામાંથી. અને અહીંયા જો બગીચો, બાલનું મંદિરનો પણ જુઓ નજારો કેવો લાગે. અને આ ચાંદલા કરવા માટેનો અહીંયા ચાંદલો કરવો હોય તો પણ તો દર્પણમાં માતાજી આવો ચાંદલો કરવો જ પડે. અલગ અલગ છે બધું. જય માતાજી.
સરસ છે બાકી બધું. જો ઠંડુ વાતાવરણ અહીંયા હોય બાકી બગીચો હોય ને, અને હિંચકો પણ છે રાખેલ બેસવા માટેનો સ્પેશિયલ. આરામ ફરમાવો, પછી બેસો. ફુવારા છે અંદર, ગોઠવલ બધું છાંયો છે. એક મંદિરનો નજારો બતાવો તમને. જો અહીંયાથી મંદિરનો એક નજારો આવવા લાગે. મંદિર છે, બાકી પેલી બીજી ચોક છે, ખુલ્લી જગ્યા છે. અહીંયા તમને બતાવી દઉં કે જે આરામ ફરમાવા રૂમ આવે ને અહીંયા પણ છે રાખેલ. જો અહીંયા આરામ કરવો હોય ને તો અહીંયા, અને આ પાણી પીવાની વ્યવસ્થા પણ છે રાખેલ. ઘણી જગ્યાઓ સુધારો થઈ રહ્યો એટલે ઘણી ઘણી જગ્યાઓ બને છે અહીંયા. જો મસ્ત મંદિર હોય ને સ્થાન, ઘણા લોકો આવતા હોય છે, એટલે અમુકને વ્યવસ્થા ના હોય તો વ્યવસ્થા અહીંયા જો સારામાં સારી વ્યવસ્થા થઈ રહી છે બધી. મંદિર તો કંઈક આવું લાગે. બાકી આ વિડીયો તમને કેવો લાગ્યો જણાવજો, કારણ કે આપણે જે વેડ ગામમાં આવ્યા હતા ને તમને બધું બતાવ્યું. અને સિંધાઈ માતાજીનું મંદિર છે ને એ તો હમણાં જ બન્યું છે, પણ તમે વ્યવસ્થા જોઈ શકો, બધી કમ્પ્લીટ છે વ્યવસ્થા, કે પાણી પીવાની, રહેવા માટેની, કોઈ યાત્રીઓ માટેની બધી વ્યવસ્થા સારામાં સારી બનાવેલ છે. અને આપણે જ્યાં કે જે રાજા નવ વખતની જે ફાંસીની વાવ હતી એ તો ખૂબ ડર લાગતો હતો, સાચું કહું ને. બાકી વિડીયો કેવો લાગ્યો જણાવજો. જે હતું આજનું રિયલ તમને બતાવી દીધું. અને આપણે અહીંયા સ્પેશિયલ દર્શન કરવા માટે આવ્યા હતા અને વાવ હતી, મારે જોવાની ઈચ્છા નથી, પણ તમારા માટે ખાસ બતાવી દીધી. વિડીયો કેવો લાગે કમેન્ટમાં જણાવજો, અને ચેનલમાં ના હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. કમેન્ટ ઉપર તમારો વિડીયો લઈને આવીશ. જય માતાજી.